ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ટેક્સ્ટબુકને આધારિત તમે ચારમાંથી ચાર માર્ક્સ લઈ શકો એવો મસ્ત મજાનો ટોપિક એટલે કે એપ્રોપ્રાઇટ વર્ડ, શોર્ટમાં કહું તો fill in the blanks. Yes, જે તમને ચાર માર્ક્સમાં પૂછાય છે. ટેક્સ્ટબુકની કોઈ એક લાઈન આપેલી હોય અને એ લાઈનમાં તમને એક ખાલી જગ્યા આપી દે, બે ખાલી જગ્યા આપી દે, મતલબ જે આપે તમારે ખાલી જગ્યા પૂરવાની છે, વિચારવાનું નથી, એમસીક્યુ સ્વરૂપે આવે છે. તો સૌથી મહત્વની વાત, આ માત્ર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને જ ટોપિક આપેલો છે, તો તમે ખાસ આ ટોપિકમાં ચારમાંથી ચાર માર્ક્સ લઈ શકો. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પચાસ ટકા એમસીક્યુ આવતા હોય છે, તો જેટલી પ્રેક્ટિસ કરશો એટલો જ તમને ફાયદો પડશે. તો આપણે ઘણા બધા ટોપિકના વીડિયો મૂકેલા છે, ખાસ જોજો, જેથી તમે ઓછા સમયમાં પણ એક સારી એવી તૈયારી કરી શકો. ચાલો તો આગળ વધીએ, પણ એની પહેલા તમને કોર્સને કંઈક લગતી માહિતી મેળવીએ તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, માહિતી મેળવી શકો છો. પહેલો ક્વેશ્ચન, લવ will automatically ખાલી જગ્યા past hurt dot exe from your current operating system. શાંતિથી વાક્ય વાંચો ને તોય ઘણીવાર એવું બને કે ઓપ્શન જોયા પહેલા તમને અંદાજ આવી જાય. જેમ કે આ વાક્ય શું આવે છે? Love will automatically erase past hurt dot exe ને તમારી કરંટ ઓપરેટિંગ સિસ્ટમમાંથી ભૂસી નાખે. તો ઇરેઝ મને ઓપ્શન સી માં દેખાય છે. ટેક્સ્ટ બુકનું તમને પ્રોપર ભાષાંતર ખ્યાલ હોય ને તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. એક જાતનું શબ્દ ભંડોળ તમારામાં વધે એના માટે ગવર્મેન્ટ આ ટોપિક તમારા સિલેબસમાં એડ કરેલો છે. It is found that the ખાલી જગ્યા of ants is very close to human intelligence. Yes, માનવની બુદ્ધિ સાથે શું મેચ થાય છે? Yes, intelligence. બાકીનો કોઈ ભાગ તમને એવો દેખાતો જ નથી જે તમારા ટેક્સ્ટ બુકમાં હોય. ઘણા લાઈન તમે જુઓ ને તો આવું ક્યાંય આવ્યું જ નથી એ તમને ખબર પડી જવી જોઈએ, તોય તમારો જવાબ મળી જાય. યસ, કીડીઓની ઇન્ટેલિજન્સ અને માણસની ઇન્ટેલિજન્સ યસ ઘણી નજીક છે. આવી લાઈન તમારા એન્ટ્સ નામના યુનિટમાં છે. Next, members of the audience whisper intact here. Whisper means શું થાય? ચલો, વિસ્પર મતલબ ધીમે ધીમે બોલવું, ગણગણવું. હવે એના જેવું ક્યાં દેખાય છે અહીંયા? સ્પીક સ્લોલી, લે ઓપ્શન એમાં જ દેખાય છે. આસાન થઈ ગયું, જવાબ સામો જ દેખાય છે. તો આ પ્રમાણે પણ તમે કન્ક્લુઝન લાવી શકો. The most useful blessing conferred on mankind by a benign providence is the, yes, unit તમારું છે સૌથી મહત્વનું આશીર્વાદ જે અપાયું છે એ જે હેડેક યુનિટમાં આવે છે, માથાનો દુખાવો. યસ, એ તમારો બનશે આન્સર. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ, પાંચમો, વોટ્સ ફર્સ્ટ સિરીઝ વોઝ. ચલો, વોટની પહેલી સિરીઝ કઈ હતી? યાદ કરો, એલિસ ઇન કાર્ટૂન લેન્ડ. તમને આ પ્રોપર ખબર હશે તો તમારો આન્સર બનશે, જે મને ઓપ્શન સી માં દેખાય છે, એલિસ ઇન કાર્ટૂન લેન્ડ. આ વોટની ફર્સ્ટ સિરીઝ હતી. યસ, નેક્સ્ટ વાત કરીએ six, After Nani's death, Nana ખાલી જગ્યા himself in the bedroom. બેડરૂમમાં શું કર્યું હતું? પોતાની જાતને કેદ કર્યા હતા. પોતાની જાતને કેદ કરવું મતલબ ઇમ્પ્રિઝન, જે ઓપ્શન સી માં દેખાય છે. તો આ પ્રમાણે તમે ઇઝીલી આવા મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે આસાનીથી આવા ટોપિક તમે સ્કોર કરી શકો. સૌથી મહત્વની વાત, યસ, તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાના અલગ અલગ ફાયદાઓ સાથે આખા વર્ષ દરમિયાન ત્રણ કોર્સ લોન્ચ કરીએ છીએ, જેની મદદથી ભલે તમે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ છો, ભલે તમે આખા વર્ષ દરમિયાન ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં ધ્યાન આપો છો, પણ અંગ્રેજીમાં પણ ઓછા સમયમાં મેક્સિમમ સ્કોર કરી શકો એવા મસ્ત મજાના ડિઝાઇન સાથે, વિદ્યાર્થીઓને ગમે એવા પ્રેઝન્ટેશન સાથે આપણે કોર્સ લોન્ચ કરીએ છીએ, જેના ફાયદાઓ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ ફાયદાઓ રિયલ છે કે નહીં તમારે જાણવું હોય ને તો આપણા યુટ્યુબ પર તમે અલગ અલગ વિડીયોની ટોપિક વાઇઝ ક્વોલિટી જોઈ શકો છો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એનિમેશનથી ભરપૂર આપણા લાઈવ લેક્ચર હોય છે. યસ, એ જ લેક્ચર તમને રેકોર્ડેડ સ્વરૂપે પણ આખા વર્ષ દરમિયાન મળતા હોય છે, તો તમે લાભ લઈ શકો છો. જે લેક્ચર લેવામાં આવે છે એની પીડીએફ, અલગથી વાંચવા માટે, પ્રેક્ટિસ કરવા માટેની પણ પીડીએફ, અલગ અલગ સમયે એમસીક્યુ, ક્વિઝ, ડાઉટ ક્લાસ, બધા જ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આપણે આખો કોર્સ ડિઝાઇન કરેલો છે. અને સૌથી મહત્વની વાત, તમે ડાયરેક્ટ શિક્ષક સાથે જોડાયેલા આ કોર્સમાં રહો છો. યસ, જે સૌથી મહત્વની વાત છે. ત્યાર પછીની વાત કરીએ, યસ, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ બહુ ઓછું વાંચન ઇંગ્લિશમાં કરતા હોય છે, તો એ ક્વોલિટી વાળું વાંચન થાય, ઓછા સમયમાં મેક્સિમમ સ્કોર થાય, એના માટે આઈએમપી પીડીએફ કોર્સ ડિઝાઇન કરેલો છે. યસ, માત્ર નાઇન્ટી નાઇન રૂપીસમાં અલગ અલગ ટોપિકના મેક્સિમમ એક્ઝામ્પલ મળે છે. સાથે સાથે એક્ઝામ માટે જે આઈએમપી અલગ અલગ પીડીએફ જોઈએ ને એ પણ તમને કોર્સમાં મળી જાય છે. તો ખાસ માત્ર નાઇન્ટી નાઇન રૂપીસમાં પણ તમે આ કોર્સમાં જેમ બને એમ વહેલા જોડાઈ શકો છો. બીજી એક જેકપોટ વાળી વાત, જો તમે આપણા લાઈવ ગ્રામર કોર્સમાં જોડાઓ, જેની પ્રાઇસ ત્રણસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની છે, એક મહિના નથી, જોજો, ખાસ જોજો. યસ, જો તમે આ કોર્સ પરચેસ કરો ને તો આ અલગ અલગ પીડીએફ કોર્સ પરચેસ કરવાની જરૂર નથી, કારણ આ સાથે ફ્રી આવે છે. તો તમે આ પણ બેનિફિટ લઈ શકો છો. આગળ વધીએ, Next question, Missus White wanted to, ચલો શું એની ઈચ્છા હતી? See her son alive. Option એમાં જ દેખાય છે, એનો સન ફરીથી જીવતો થાય એવી મિસિસ વ્હાઇટની ઈચ્છા હતી. મંકીઝ પો નામના યુનિટમાં આ વાક્ય તમને દેખાય છે. યસ, નેક્સ્ટ વાત કરીએ, Shows you how to step back and emotionally detach yourself from your current situation. ચલો, <clears throat> તમારે એક એક્સરસાઇઝ અહીંયા સિલેક્ટ કરવાની છે. યુનિટ નંબર ત્રણ નું છે, તો તમને એક્ઝેક્ટ ખબર હોવી જોઈએ કે તમને અહીંયા સ્ક્રીન એક્સરસાઇઝની વાત કરેલી છે. એ એક્સરસાઇઝમાં આ મુદ્દો તમારા યુનિટ નંબર ત્રણમાં આપેલો છે. ક્લિયર કટ આ એક્સરસાઇઝની તમને મેથડ ખબર હોય, કઈ રીતે કામકાજ તે ખબર હોય તો જ તમે આ ટીક કરી શકો. એટલે ખાસ ધ્યાન રાખજો, આ તમારે જવાબ બનશે. Next nine, freedom implies. Freedom શું સૂચવે છે? યસ, ફ્રીડમ સૂચવે છે અ રિયલ ઇન્ટેલિજન્સ.
યસ, આ તમારું વાક્ય આપેલું છે. યસ, ઓપ્શન એ તમારો જવાબ બનશે. યસ, નેક્સ્ટ ફોર યુથ યુનિટમાં તમને વાક્ય આપેલું છે. Tenth, since long men have followed the people having strike against war. Helen Keller યુનિટમાં તમને વાક્ય દેખાય છે. વર્ષોથી માણસોએ ફોલો કરેલું છે શું? Wealth and power. આ લાઈન તમને ટેક્સ્ટ બુકમાં એઝ it is આપેલી છે, બાકી કોઈ લાઈન દેખાતી નથી. નેક્સ્ટ ઇલેવન, ખાલી જગ્યા influences the flow of cerebrospinal fluid in the positive way. ચલો, ક્યાં દેખાય છે તમને આવું? તો આ ક્રાઉન પુલની અંદર વાત આવે છે. Crown pull influences the flow of cerebrospinal fluid in a positive way. મતલબ તમારું ટેક્સ્ટ બુકમાં જેટલું વધારે ધ્યાન હશે એટલું તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો એવું મસ્ત મજાનો આ ટોપિક ગવર્મેન્ટે તમને ચાર માર્ક્સમાં આપેલો છે. નેક્સ્ટ, ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા must be reduce at first. ચલો, શું રિડ્યુસ થવું જોઈએ? તમને છેલ્લા યુનિટમાં ગ્રીન ચાર્ટરમાં મુદ્દો આપેલો છે, C O two and carbon footprint must be reduce at first. તો ઓપ્શન બી તમારો જવાબ બનશે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે ટેક્સ્ટ બુકને આધારે તમે એમસીક્યુ સ્વરૂપે આરામથી સ્કોર કરી શકો એવો મુદ્દો છે. અલગ અલગ ધોરણના વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. ખાસ તમારા ગ્રુપમાં જોડાઈ જજો, જેથી એક્ઝામના એન્ડ સુધી તમારી સાથે જોડાઈને તમને નવા નવા અપડેટ આપું અને તમે સારા સ્કોર કરી શકો. વિડીયો કેવો લાગે છે, કેવી ક્વોલિટી છે, ખાસ રિસ્પોન્સ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. અને તમારું જેવું બારમું પૂરું થાય એટલે સૌથી મહત્વનો કોર્સ જે તમારે આગળ જરૂર પડશે, સ્પોકન ઇંગ્લિશ, જે વિદ્યાર્થીઓના લેવલ પ્રમાણે ત્રણ સ્ટેપમાં ડિઝાઇન કરેલો છે, એની પણ તમે માહિતી મેળવી શકો છો. કોન્ટેક્ટ નંબર આપેલો છે, વધારે માહિતી મેળવી શકો છો. આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને કોન્ફિડન્સ વધારતા રહીશું. મળીએ નેક્સ્ટમાં. Thank you.